હવે આજે આપણે છે ને, હું આપણે બે દિવસથી ખોરાક વિશે ભણીએ છીએ. ખોરાક વિશે ભણીએ છીએ ને આપણે? ખોરાક કોને કહેવાય, પછી કેવો ખોરાક ખાવો જોઈએ, કેવો ખોરાક ન ખાવો જોઈએ. કાલે આપણે મેં તમને પેકેટના બધા બતાવ્યા ને, વેફરના પેકેટ, ઓલા રીંગના પેકેટ, એવું બધું બતાવ્યું ને મેં તમને. તો આપણે એવો ખોરાક ખાવો જોઈએ નહીં, એવું બહારનું ખાવું જોઈએ નહીં. ઘરનું મમ્મી જે શાક શાક છે, રોટલી છે, દાળ ભાત છે, પછી ફ્રૂટ છે, એ બધું આપણે ખાવું જોઈએ. હવે તમારા ઘરે તમારા પપ્પા કે મમ્મી જે શાકભાજી લાવે ને, બધા શાકભાજી લાવે ને, તો હવે શાકભાજી છે એ બધા તમે ધોઈ છે, તમારા મમ્મીની ધોઈને પછી બનાવે ને. શાકભાજી જે બહારથી આવે એ બધું બધા લેતા હોય, એટલે એ કેવું હોય, ધૂળવાળું ને એવું બધું હોય. તો એ શાકભાજી હોય એ હવે આપણે ધોઈએ તો પછી કેવું પાણી થાય એ જો હું તમને બતાવું. અહીંયા આ શું છે? દૂધી. આ શું છે? દૂધી. હવે આપણે આ જો દૂધી ધોઈશું. અહીંયા તો જાનકી, અહીં બેસે બેટા. બસ, એટલે તો પાણી રેડતો આમાં ધીમે ધીમે હો બેટા. જો જોજો હો બધા. જો આ દૂધી છે. બસ. હા. પછી આ લીંબુ, લીંબુ. હા, બસ. પછી આ શું છે? મરચા, મરચા. જો આ બધું ધોઈશો શાકભાજી, પછી તમે જોજો કેવું પાણી થાય. પેલા પાણી કેવું હોય? તાજું હતું. પછી આપણે આ જો, બસ લેવા, બસ બે. જો હવે એક પછી એક બધા જોજો. જો આ પાણી કેવું થઈ ગયું? ડોળું. કેવું થઈ ગયું? થઈ ગયું ડોળું પાણી? હા. પેલા આપણે આ ગ્લાસમાં પાણી ભર્યું તો કેવું હતું? તાજું પાણી હતું. કેવું હતું? હા. પછી આપણે આ શાકભાજી ધોયું એટલે પાણી કેવું થઈ ગયું? ડોળું થઈ ગયું. એટલે સમજાયું તમને કે શાકભાજી છે ને, જે આપણે ઘરે તમારા મમ્મી પપ્પા જે શાકભાજી લાવે તો શાકભાજીને છે ને એમનેમ તરત એમનેમ ન બનાવે, એને આપણે ધોઈને પછી આપણે બનાવવાનું હોય. જો નહીંતર ન ધોઈને બનાવી તો પછી આમાં જે બધું ધૂળ ને એવું બધું જે ચોંટ્યું હોય, આની ઉપર માખીયું બેઠું હોય, એવું પછી આપણે બધું ખાઈએ તો આપણે પછી બીમાર પડી જાય, તાવ તાવ આવી જાય, દવાખાને જવું પડે. એટલે બધે સમજાયું તમને બધાને? એટલે ઘરે જઈને તમારા મમ્મીને એને કહેશો ને કે આપણે શાકભાજીને બધું કઈ રીતે બનાવવાનું, પેલા શું કરવાનું શાકભાજીને? હા, ધોઈને પછી શાકભાજી બનાવવાનું. સમજાઈ ગયું ને બેટા બધાને? હા.